આજે કારતક સુદ પૂર્ણિમા, દેવ દિવાળી, ગુરુ નાનક જયંતિ નિમિત્તે દર વર્ષની જેમ મહાકાલી માતાશ્રીની અસીમ કૃપા અને પ્રેરણા થકી અમે આજથી 25 વર્ષથી દરેક વર્ષે અન્નકૂટનું આયોજન કરીએ છીએ. આ અન્નકૂટની અંદર આશરે 551 કરતાં પણ વધુ આઇટમોનો ભોગ ધરાવવામાં આવે છે માતાજીને. અને અહીંયા આવનાર દરેક માઈ ભક્તોની આશા મહાકાલી માતાજી પૂરી કરે છે, એનો અમને ગર્વ છે. અને આ કાર્ય કરી અને હું ખૂબ જ મનનો સંતોષ અનુભવું છું. સાથે સાથે આપ જોઈ શકો છો કે આ શીરાનો પ્રસાદ અમને એક માતાજીના પરચા રૂપે મળેલો, એ વખતથી શીરો ચાલે છે. બહાર એક ભંડારા રૂપે પ્રસાદીનું વિતરણ ચાલે છે. અમારા આ આયોજનને લગભગ તમામ અમારા કોટા ગામજનો, સંજેલી ગ્રામજનો, મારું મિત્ર મંડળ આખું મને ખૂબ સહયોગ કરે છે. એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.